અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, નૃવંશશાસ્ત્રી, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જ્ઞાની હતા. સુરત શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ઓગણસિત્તેર મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના મેયર dakshesh mavani, આત્મારામભાઈ પરમાર, કાળુભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ મંત્રી આત્મારામભાઈ પરમાર અને પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
ડોક્ટર ભીમરાવ આંબેડકર, જેમને આપણે બધા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તરીકે પણ જાણીએ છીએ. ડોક્ટર ભીમરાવ આંબેડકરને બંધારણના પિતા કહેવામાં આવે છે. છ ડિસેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ તેમનું અવસાન થયું હતું. દર વર્ષે છ ડિસેમ્બરે બાબા સાહેબની પુણ્યતિથિને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ મનાવવા પાછળનું કારણ બાબા સાહેબને આદર અને શ્રદ્ધાંજલિ આપવાનું છે. ભારતીય બંધારણના નિર્માતા, સમાજ સુધારક, બૌદ્ધિક અને ચિંતક ડોક્ટર ભીમરાવ આંબેડકરે જે આપ્યું તે ક્યારેય ભૂલી શકાય તેમ નથી. મહાપરિનિર્વાણ એટલે બૌદ્ધ ધર્મમાં આત્માની મુક્તિ. આંબેડકરના મહાન આત્માની શાંતિ અને તેમની અમૂલ્ય સેવાને માન આપવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ મરાઠી દલિત પરિવારમાં થયો હતો. તેઓ રામજી માલોજી સકપાલ અને ભીમાબાઈ મુરબાદકરના ચૌદમા અને છેલ્લા સંતાન હતા. તેમનો પરિવાર રત્નાગીરી જિલ્લાના અંબાવડે નામના ગામનો હતો. તેમનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો ને એકાણુંના રોજ મધ્યપ્રદેશના મઉ શહેરમાં થયો હતો. પરિનિર્વાણ એ બૌદ્ધ ધર્મના મુખ્ય સિદ્ધાંતો અને ધ્યેયો પૈકી એક છે. તેનો મૂળ અર્થ થાય છે મૃત્યુ પછીનું નિર્વાણ. બૌદ્ધ ધર્મ અનુસાર જે નિર્વાણ પ્રાપ્ત કરે છે તે સાંસારિક ઈચ્છાઓ અને જીવનના દુઃખોથી મુક્ત થશે. તે જીવનના ચક્રમાંથી મુક્ત થશે, એટલે કે તે ફરીથી જન્મ જન્મશે નહીં. પરંતુ નિર્વાણ પ્રાપ્ત કરવું સહેલું નથી. આ માટે સદાચારી અને ધાર્મિક જીવન જીવવું પડશે. બૌદ્ધ ધર્મમાં એંસી વર્ષની વયે ભગવાન બુદ્ધના અવસાનને મહાપરિનિર્વાણ કહેવામાં આવે છે. બંધારણના નિર્માતા ડોક્ટર ભીમરાવ આંબેડકરે ઘણા વર્ષો સુધી બૌદ્ધ ધર્મનો અભ્યાસ કર્યો હતો. આ પછી ચૌદ ઓક્ટોબર ઓગણીસો ને છપ્પનના રોજ તેમણે બૌદ્ધ ધર્મ અપનાવ્યો હતો. તેમની સાથે તેમના લગભગ પાંચ લાખ સમર્થકો પણ બૌદ્ધ ધર્મમાં જોડાયા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ગરીબ અને દલિત વર્ગની સ્થિતિ સુધારવામાં મહત્વનું યોગદાન આપ્યું છે.
તેમણે સમાજમાંથી અસ્પૃશ્યતા સહિત અનેક પ્રથાઓને દૂર કરવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માને છે કે તેમના બુદ્ધ ગુરુ પણ ડોક્ટર આંબેડકર જેવા ગુણવાન હતા. બૌદ્ધ અનુયાયીઓ અનુસાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ તેમના કાર્યો દ્વારા નિર્વાણ પ્રાપ્ત કર્યું છે, તેથી તેમની પુણ્યતિથિને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બાબા સાહેબ આંબેડકરનું દિલ્હીમાં અવસાન થયું. તેમના પાર્થિવ શરીરના અંતિમ સંસ્કાર બૌદ્ધ ધર્મના નિયમો હેઠળ મુંબઈમાં દાદર ચોપાટી ખાતે કરવામાં આવ્યા હતા, જ્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. હવે તે ચૈત્ય ભૂમિ તરીકે ઓળખાય છે. બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની પુણ્યતિથિ પર, એટલે કે છઠ્ઠી ડિસેમ્બરે, લોકો તેમની પ્રતિમાને ફુલહાર અર્પણ કરે છે, દીવા અને મીણબત્તીઓ પ્રગટાવે છે. આ પછી તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. બાબા સાહેબને શ્રદ્ધાંજલિ આપવા માટે ચૈત્ય ભૂમિ પર પણ લોકોની ભારે ભીડ ઉમટે છે. આ દિવસે બૌદ્ધ સાધુઓ સહિત ઘણા લોકો પવિત્ર ગીતો ગાય છે અને બાબા સાહેબના નારા પણ લગાવવામાં આવે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ઓગણસિત્તેરમાં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના મેયર dakshesh mavani, આત્મારામભાઈ પરમાર, કારુભાઈ અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો હાજર રહ્યા હતા. જેમાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ મંત્રી આત્મારામભાઈ પરમાર અને પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.